હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધા ફ્રેન્ડ્સને. તો આજનું ટિફિન છે, તમને આજ તમારી સાથે શેર કરું ફ્રેન્ડ્સ. જો, તો ટિફિનમાં છે રોટી, વાલોળ, બટેટા, રીંગણાનું શાક, પછી છે પાપડ, હળદર, પછી કાચું સલાડ બીટ અને ગાજરનું, પછી ગાજરને પેલી ખજૂર પાક, આમાં છે ચેવડો. તો આટલું ટિફિનમાં છે. તમે લોકોએ શું ટિફિનમાં બનાવ્યું, રેસીપી શેર કરજો ફ્રેન્ડ્સ. બસ નાસ્તાની રોટલી બની ગઈ છે અને અહીંયા બને છે ચા. જો, ચા બને છે ફ્રેન્ડ્સ અહીંયા. બસ હમણાં ટિફિન પેક થઈ જાય અને ચા બની જાય એટલે નાસ્તો કરી લઈએ ફ્રેન્ડ્સ. તો અત્યારે વાગી ગયા છે 11:15 અને આજે મારે કામ છે ગેલેરી ક્લિનિંગનું. આટલો તો બધા વેસ્ટ ભંગાર કાઢ્યો અને અહીંયા જો આખી આવી થઈ ગઈ છે. અહીંયા પડદો લગાડવો છે મારે, કારણ કે કબૂતર બહુ આવે છે એટલા માટે. અને આ ક્લીનઅપ કરું છું. હેલો ફ્રેન્ડ્સ, તો આજે બીજો દિવસ છે. કાલે તો કામ પૂરું નહોતું થયું. ફાઇનલ આવી રીતના પડદો મેં લગાડી દીધો કાલે, કારણ કે ડ્રીલ મશીન નહોતું થતું મારી કીધી, એટલે ઉપરનું એણે સાંજે લગાડી દીધું, એટલે પછી આ રીતનો પડદો લગાડી દીધો. આખામાં થઈ ગયો છે. અને અહીંયા જો પાછું કબૂતરું આવી ગયું, પાછું એને ઈંડું મૂક્યું ને ચાંચું એવી મારે છે, એવું થાય છે. ને આજે ગેલેરીની જો હાલત, એટલે વધારાનું બધું જવા દઈશ, માટીને બધું ને એકદમ સરસ ક્લીન કરી નાખું. અને અહીંયા જો ફૂલ છોડ ને બધું છે, સામે છે ને બધો ભંગાર છે, એટલે પછી ફ્રી થઈશ તો ભંગારવાળાને પણ બોલાવી આવીશ ને દઈ દઈશ અને આ બધું ક્લીનઅપ કરી નાખું. તો જો ફ્રેન્ડ્સ, ફાઇનલ એટલું થઈ ગયું. અહીંયા બધા ફૂલ છોડ, એટલે આ જે છે ને એ ત્યાં મૂકવું છે, પણ આમાં કબૂતર બેઠું છે, જ્યારે ઉડી જશે ને ત્યારે જો નીચે હાંધો કરવાનો પણ બાકી રહી ગયો છે, એ હાથેથી કરવો છે એટલા માટે. પણ આ છે ને ચાચું મારે છે, એટલે આ જે આખું છે ને એ ત્યાં વહી જશે ને એની ઉપર જો આ બંને કુંડા છે ને બંને કુંડા આવી જશે અને ઓમાં કંઈક વાવી દઈશ એવો વિચાર છે. અને આને વિચાર છે કે ભંગારમાં દઈ દઉં. અને બસ આ બે છે ને ત્યાં ગોઠવાઈ જશે, એટલે કે આ જે આ સાઈડનો જે પડદો ખોલું તો ત્યાંથી પ્રકાશ આવે એવી રીતના એમ, એટલે આ સાઈડનું ઓપન ન કરવું. એટલે જો આખી આવી રીતના ક્લીન થઈ ગઈ છે. એટલે જે નીચે પોતાને એવું બધું બાકી છે ને અહીંયા હજી બધું ભંગાર ને ઉપર નાખવાનું બધું બાકી છે એવું છે. અને વાગી ગયા છે 12:30. તો બસ ચલો હવે હું જમી લઉં. જમીન પછી ઉપર મૂકવાનું મૂકી આવું ને બપોર પછી ભંગારવાળાને બોલાવી આવું તો ભંગાર આપી દઉં, એટલે એ ક્લીનઅપ થઈ જાય ને. આ જે સેટી છે ને, સેટી તો અત્યારે મારે દેખાડાય એવી નથી, કારણ કે એટલું છે. એટલે સેટીને આ બાજુ બારી સાઈડનો ટ્રાન્સફરનો વિચાર છે કે બારી સાઈડ ટ્રાન્સફર કરી દઉં તો ત્યાં રહીએ અને બીજું આ જે વસ્તુ છે ને સામેની સાઈડ લગાડી દો. એવું બધું થોડું ઘણું ઘરમાં વિચાર છે, કારણ કે અમે આવ્યા ને તે દિવસે એ ફટાફટ ત્યારે ફટાફટ બધું જે લગાડ્યું ને એ લગાડ્યું. હજી જો આ બાટલો છે મૂકવાનો, એટલે બાટલાને તો આ બાજુ રાખી દઈશ, એવું છે. એટલે ફૂલ છોડ એક બાજુ થઈ જાય ને તો શું કે પવનમાં ને એમાં વાંધો ન આવે, કે આપણે જ્યારે પડદો ખોલીએ ને એટલે તરત જ એને પ્રકાશ મળી જાય એટલા માટે. એટલે એવું છે. એટલે હવે બાટલાને મૂકી દઈશ અને બસ. અને એને વિચાર હશે તો સામેની સાઈડની તરફ આ બાજુ મૂકી દઈશ બાટલાને. એટલે એવું છે ને બસ. અને પછી થોડું ઘણું એક ભંગાર વયો જાય ને પછી એમ છે કે આ રૂમમાં થોડું ઘણું બી ચેન્જીસ કરી નાખું. ફ્રેન્ડ્સ, જમવામાં છે ગુવાર બટેટાનું શાક, કાચા ઓલો પપૈયું અને મરચાંનો સંભારો, મૂળો, પછી ગુંદર પાક, કાચરી, છાશ ને રોટલી. તો ચલો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા જમીને પાછો કામે વળગવાનું છે.